મારું નામ રાજન ત્રિપાઠી છે. હું હિન્દુ ધર્મ સેના ગુજરાતનો પ્રમુખ છું. આ ગઈકાલની ઘટના છે. ગઈકાલે બપોરે અમે અહીંથી નીકળતા હતા ત્યાં મિશન રોડ ઉપર જનતા સોસાયટીની સામે કોમન પ્લોટમાં કંઈક બૂમો સંભળાઈ. બૂમો સંભળાઈ એટલે અમે ઉતર્યા જોવા કે શું ચાલી રહ્યું છે, તો અંદર 40થી 50 યુવાન યુવતીઓ કંઈક એ લોકો પ્રાર્થના કરતા હતા અને નીચે આરોટતા હતા એક બે જણા. એટલે અમે એને પૂછ્યું કે ભાઈ, આ શું કરો છો? એટલે અમે આયોજક છે સ્ટીવનભાઈ, એમને કહ્યું કે અમે અમારી પૂજા કરીએ છીએ. લોકો છોકરા કોણ છે? તો કે બધા અમારા ધર્મના છે. તો મેં છોકરાને પૂછ્યું કે એ લોકો તો આદિવાસી છે, છોકરાઓ તો બધા 19 વર્ષના, 20 વર્ષના, 5-6 તો કદાચ 14-15 વર્ષના જ છે. એ લોકોને અહીંયા લોભ લાલચ આપીને, બહેલાઈ ફૂસલાઈને અહીંયા તમને સ્વર્ગ મળશે, તમને તમારું જીવન સુખી થશે, તમને આગળ ભવિષ્યમાં તમને સુખી કરીશું, એવી લાલચ આપીને અહીંયા બોલાવીને પછી એમને ધર્મ પરિવર્તન કરાવે છે. દરેક દીકરા દીકરી 19 વર્ષના છે. અને મારી બસ એક જ વિનંતી છે, પોલીસને મેં જાણ કરી છે, પોલીસ ગઈકાલે એક્ટિવ છે, એફઆઈઆર ફાટી ગઈ છે, અત્યારે પંચનામું ચાલી રહ્યું છે. પણ મારે મીડિયાના માધ્યમથી એક વાત એવી કહેવી છે કે અમે કોઈનો ધર્મ બદલાવતા નથી, તમે પણ અમારો ધર્મ ના બદલાવશો. તમે ખ્રિશ્ચન છો, તમે ખ્રિશ્ચનની પૂજા પદ્ધતિ પ્રમાણે તમે રહો, તમારા ઈસુ ભગવાન છે, તમે એમની પૂજા કરો, અમે એમનો વિરોધ નહીં કરતા. અમારા પણ ભગવાન છે, મહાદેવ છે, અમને અમારી પૂજા કરવા દો. આ રીતે મોટા પાયે તમે ધર્મ પરિવર્તન કરી રહ્યા છો, આ ગેરવ્યાજબી છે. એ આ દેશમાં ક્યારે ચલાવી લેવામાં નહીં આવે. અને હિન્દુ ધર્મ સેના આવતા દિવસોમાં આવી જેટલી એજન્સીઓ, જેટલા એજન્ટો છે એ બધા શોધી શોધીને સીધા કરીશું અને મારી મારીને એમને મોકલીશું. જ્યાં એ લોકો રહે છે ને, જ્યાંથી પૈસા આવે ત્યાં મોકલીશું. બાકી આ દેશમાં રહેવું હશે તો શાંતિથી રહો, તમે તમારો ધર્મ ચલાવો, અમે અમારો ચલાવીએ, પણ શાંતિથી રહો. પરિવર્તન ધર્મનું ક્યારે કરાવશો નહીં, એ ખોટું છે, ખોટું છે અને ખોટું છે.
તો એમને કેટલાક જે ધાર્મિક ઉચ્ચારણો જે કરતા અને મોટે મોટેથી એ સંભળાયું, એટલે એ લોકોએ ત્યાં જઈને તપાસ કરેલી. તો ત્યાં હાજર સ્ટીવનભાઈ મેકવાન, સ્મિતુલભાઈ મહિડા અને કેટલાક યુવાનો તથા યુવતીઓ ત્યાં આગળ હતા અને એ લોકો આ પ્રકારનું ઉચ્ચારણ કરી લેલા હતા, હાલુલુયા હાલુલુયા એ રીતનું. એટલે એમણે ત્યાં જઈને એમને કહ્યું તો આજે સ્ટીવનભાઈ અને સ્મિતુલભાઈ એ છે એ આ જે આકાશ પટેલ છે અને એમની સાથે એમના જે મિત્રો ગયેલા એ લોકોને કહ્યું હતું કે અમે ત્યાં આગળ પ્રભુ ઈસુની પ્રાર્થનાઓ કરીએ છીએ અને તમે પણ આ ખ્રિસ્તી ધર્મની અંદર આસ્થા ધરાવતા થઈ જાઓ તો તમારી પર પ્રભુ કૃપા થશે અને એના ચમત્કારથી તમે પણ જીવનમાં સુખી થશો અને સ્વર્ગના સ્થાનની પ્રાપ્તિ કરશો, એવું તેમને પ્રલોભન આપેલું. એટલે ત્યાં આગળ જે યુવાનો હતા એ યુવાનો પણ બધા ઘણા બધા યુવાનો અને યુવતીઓ હતી તે દાહોદને એની આજુબાજુના વિસ્તારના હતા. હવે આ જે પ્રલોભન આપતા ગુજરાત જે ધર્મ સ્વાતંત્રતા અધિનિયમ છે એની જે કલમ 4(1) અને 4(2) મુજબ ફરિયાદી આકાશભાઈ પટેલે એ પોતાને પ્રલોભન આ રીતે આપેલું છે, તે અન્વયની એક ફરિયાદ આપેલી છે અને પોલીસે હાલમાં તપાસ હાથ ધરેલી.
કરતા તેમ.
પ્રથમ દ્રષ્ટિએ એ રીતનું જાણવા મળેલું છે કે આ જે સેમિનાર કરવાનો છે તે રીતે ત્યાં ગામડેથી એ લોકોને એક ફોર્મ ભરાવીને લાવવામાં આવેલા અને એ ફોર્મ ભર્યા બાદ અહીં આગળ તેમને ધાર્મિક શિક્ષણ અને ધાર્મિક પ્રચાર કરાવવામાં આવતો હતો. વિશેષમાં ધર્મ પરિવર્તન કરાવતા કે કેમ તે અંગેની તપાસ હાલમાં પોલીસે હાથ ધરેલી છે.